માંડવી એપીએમસી ખાતે ધારાસભ્ય અને એપીએમસીના ચેરમેનના હસ્તે 14 નૂતન વેજીટેબલ શોપનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. માંડવી એપીએમસી ખાતે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે અને એપીએમસીના ચેરમેન કેશુભાઈ પારસિયાના હસ્તે 44 લાખના ખર્ચે બનેલ 14 નૂતન વેજીટેબલ શોપનું લોકાર્પણ કરાયું છે. માંડવી એપીએમસી માર્કેટ યાર્ડ ખાતે શાકભાજી અને ફળફળાદીનું કામકાજ કરતા વેપારીઓ માટે 14 નૂતન વેજીટેબલ શોપનું લોકાર્પણ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે અને એપીએમસીના ચેરમેન કેશુભાઈ પારસિયા, વાઇસ ચેરમેન શિવજીભાઈ સંઘાર અને અગ્રણી વેપારીઓના હસ્તે કરાયું હતું. 14 નૂતન વેજીટેબલ શોપના લોકાર્પણ પ્રસંગે ખાસ ધારાસભ્ય ઉપસ્થિત રહ્યા હતા. ઉદ્બોધનમાં અન્ય વેપારીઓને પણ ટૂંક સમયમાં બીજા શોપનો લાભ મળશે તેવું જણાવ્યું હતું. વડાપ્રધાન મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારમાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિનો વિકાસ થઈ રહ્યો છે. માંડવીમાં પણ એપીએમસી વધુ ખેડૂતોને લાભકારક બને છે તેમ તેમણે જણાવ્યું હતું. એપીએમસીના ચેરમેન કેશુભાઈ પારસિયા સૌને આવકાર્યા હતા. આ પ્રસંગે ખાસ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનું એપીએમસીના ચેરમેન કેશુભાઈએ અને વાઇસ ચેરમેન શિવજીભાઈ સંઘારે સન્માન કર્યું હતું. માંડવી તાલુકા પંચાયતના પ્રમુખ કેવલભાઈ કિશોર ગઢવી, માંડવી તાલુકા સરપંચ સંગઠનના પ્રમુખ જીવરાજભાઈ ગઢવી, ગંગાબેન સેંગાણી, માંડવી તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શિલ્પાબેન નાથાણી, સુરેશભાઈ સંઘાર, વિક્રમસિંહ જાડેજા, દરસડીના ખેડૂ અગ્રણી અમૃતભાઈ પટેલ, વિશાલ ઠક્કર, નારણભાઈ ચૌહાણ, પ્રકાશ સોમૈયા, સન્મુખસિંહ જાડેજા, પંકજ ગોર, નિમેશ દવે, જગદીશસિંહ જાડેજા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા એપીએમસીના ચેરમેન કેશુભાઈ પારસિયા, વાઇસ ચેરમેન શિવજીભાઈ સંઘાર, સેક્રેટરી પરેશકુમાર ચોપડા તથા બોર્ડ ઓફ ડિરેક્ટરના કર્મચારીઓ જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમનું સંચાલન પરેશ ચોપડાએ અને આભાર વિધિ ચેરમેન કેશુભાઈ પારસિયાએ કરી હતી.
આજે માંડવી એપીએમસી મધ્યે 14 શાકભાજીના વેપારીઓ માટેની જે ત્રણેક મહિના પહેલાં ધારાસભ્યની હાથે ખાતમુહૂર્ત કરેલ એ દુકાનોનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું. 43 લાખને ઉપરનું જે ખર્ચે જે આ કામ છે એ કામને મૂળ રકમ હતી 48 લાખને ઉપર, પણ એમાં આપણે કોન્ટ્રાક્ટર પાસે 7.80% એમાં લોમાં ટેન્ડર પાસ કરી અમારી કમિટીએ અને 43 લાખને ઉપરનું હતું. એમાં 14 જે દુકાનદારો છે એ દુકાનદારો પાસેથી આ બજાર સમિતિએ 5,50,000માં કમ્પ્લીટ દુકાન આપેલ છે તૈયાર કરીને શેડ સાથે, અને બાકી જે છે એને 1,000 રૂપિયા માસિક ભાડાના હિસાબે બજાર સમિતિ આપેલું છે. બજાર સમિતિની અત્યારે સરકારના નવા કાયદાઓ આવ્યા જેમાં સેસ લેવાનું બંધ થયું, એના કારણે છેલ્લા ત્રણેક વર્ષથી બજાર સમિતિની આવકમાં ખૂબ ઘટાડો થયો. એની સામે કર્મચારી વર્ષોના છે એને છૂટા પણ ન કરી શકે એટલે ખર્ચમાં વધારો છે. તો અમારા બોર્ડનો પ્રયાસ એ છે કે બીજા આવકના જે સોર્સિસ હોય એ સોર્સિસ ઊભા કરી અને બજાર સમિતિની આવક વધે, આ કર્મચારીઓ છે એને પણ આપણે ટકાવી રાખી અને લોકોને વધુ સુવિધા, ખેડૂતો માનો છે તો શાકભાજી લઈને અહીંયા વેચાણ કરવા માટે આવે, અહીંના ગામડાના સિટીના છૂટક ફેરિયા છે, આ બધા લોકો અહીં આવીને સારી સગવડતા જેવી ભુજ અને અંજારમાં છે એવી જ સગવડતા આવનારા સમયમાં મળી રહે એના પ્રયાસના ભાગરૂપે આજે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો. તો શોર્ટ ટાઈમ, ટૂંકા ટાઈમમાં 3 મહિનામાં જ આ દુકાનો તૈયાર કરી અને આજે વેપારીઓને અમે હેન્ડઓવર કરી દીધી છે. અને આવનારા સમયમાં આવું જ ઘણા સમય પહેલાં જે ધારાસભ્ય છે એ ડિરેક્ટર હતા તે વખતની જે જમીન માંડવી વિરાણી નાની ખાતે સબ સેન્ટર માટે લીધેલી છે, ત્યાં પણ કમ્પાઉન્ડ વોલ બની ગયું છે, ગેટ બની ગયો છે. અને ત્યાં આવનારા સમયમાં જે એ ત્યાં આખો મેંગો અને બાગાયત વિભાગ છે તો ત્યાં એને અનુરૂપ ત્યાં પણ આવનારા સમયમાં સબ માર્કેટ યાર્ડને ડેવલપ કરવું, એમાં ધારાસભ્યએ પૂરી ખાતરી આપી છે કે ત્યાં હું પણ સાથે રહીશ. સરકારશ્રીની કોઈ પણ યોજનાઓ હોય એમાં આપણે ત્યાંના અનુરૂપ આવનારા સમયમાં એ સબ યાર્ડને પણ ડેવલપ કરી અને ત્યાંના ખેડૂતોને પણ ફાયદો થાય એના માટેના પ્રયત્ન છે. તો આજે 14 વેપારીઓને દુકાનો આપણે નક્કી કરેલા ભાવે આપી છે. એ લોકો અંદર અંદર પોતાની રીતે સમજી લીધા છે, એટલે 14 જણાનો કોઈ ડ્રો પણ કરવામાં નથી આવ્યો. અને પરેશભાઈ, આપના માધ્યમથી જ જે અહીં તાલુકાના કોંગ્રેસના અમારા મિત્ર છે, એમને આપના માધ્યમથી જ ભ્રષ્ટાચારની વાતો કરી હતી, દુકાનો કોને કેમ ફાવી એવી બધી વાતો થઈ હતી. પણ આપના માધ્યમથી હું ફરી જાઉં, અમારા તાલુકા પંચાયતના યુવાન પ્રમુખ બેઠા છે, બેન શ્રી જિલ્લા પંચાયત ગંગાબેન બેઠા છે, એમની હાજરીમાં કહું છું કે બિલકુલ સંપૂર્ણ કામ ટ્રાન્સપરન્સીથી થયું છે. એમાં ક્યાંય પણ હશે તો એના જવાબ આપવા માટે મારી પૂરી તૈયારી છે. મેં મારા જાહેર જીવનમાં જ્યાં જ્યાં રહ્યો છું, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ રહ્યો હું કે કચ્છ જિલ્લા ખરીદ વેચાણ સંઘનો 2003ના ચેરમેન મને તે વખતના આપણા વડીલોએ બનાવેલા હતા, ત્યાં રહીને પણ તે વખતે ભૂકંપ વખતે લાખો બેગ સિમેન્ટનું વિતરણ મારી સંસ્થાના માધ્યમથી થયું હતું. એ સંસ્થામાં પોતાનું મકાન નહોતું, પોતાની ઓફિસ નહોતી, પણ એ સમયે 2003માં મેં મારા નામનો જમીનનો દસ્તાવેજ બનાવી અને ઇફકોની ગ્રાન્ટ લઈ અને કચ્છ જિલ્લા ખરીદ વેચાણ સંઘની આજે પણ ઓફિસ હયાત છે ગીતા માર્કેટમાં. એટલે હું મારા જાહેર જીવનમાં 2010થી 15માં જિલ્લા પંચાયતમાં રહ્યો છું, 2014થી 2017 ગુજરાત સરકારના બોર્ડમાં રહ્યો છું. જ્યાં જ્યાં રહ્યો છું ત્યાં નિષ્ઠાપૂર્વક મેં મારું કામગીરી અદા કરવાના પ્રયાસ કર્યા છે. આ એપીએમસીમાં મારી ત્રીજી ટર્મ છે. એપીએમસીમાં જનરલી બધી જગ્યાએ આવું નાની મોટી ખટપટ ચાલતી જ હોય, એ કોઈ નવું નથી આ માંડવી માટે પણ હોય, પણ છતાં જ્યારે મને પાર્ટીએ તક આપી છે તો એ તક માટે મેં નિષ્ઠાપૂર્વક કામગીરી કરી અને આ 14 દુકાનો બનાવી છે. આવનારા સમયમાં બીજા લોકોની પણ માંગણીઓ છે, એમાં પણ અમે એના માટેના પણ નકશા બધું કાચા તૈયાર કર્યા હતા, પણ ક્યાંક એમને ગેરસમજણના કારણે એ 2-3 મહિના અમારું કામ લેટ થયું. તો બીજો ગ્રુપ હતો એને આજે 14 દુકાનોનું લોકાર્પણ ધારાસભ્યના હાથે કર્યું છે. આવનારા સમયમાં સૌ સાથે મળી અને જે કાંઈ ખૂટતી કડીઓ છે એનું પૂર્ણ કરવાની હું આપ સૌને બધા વતી ખાતરી આપું છું. ફરીથી આ બજાર સમિતિને, ખેડૂતોની સંસ્થા છે, એને કેમ વધુ ધબકતી કરીએ અને બધાનું સૌનું હિત કેમ જવાય એના માટેના અમારા ચોક્કસ પ્રયત્નો રહેશે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.